નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજકાલના લોકો, ખાસ કરીને મોટી ઉંમરના લોકો કે જેમની ઉંમર 50થી 55 વર્ષની છે, એવા લોકોને અત્યારે પ્રેમ થવા લાગ્યો છે. કારણ કે મિત્રો, આવા બહુ કિસ્સા સામે આવી રહ્યા છે જેની અંદર મોટી ઉંમરના વ્યક્તિઓ, જે પુરુષ હોય કે મહિલા હોય, તેમને પોતાના ઘરના બબે ત્રણ ત્રણ બાળકો છે, પોતાના પતિ અથવા પત્ની છે, આમ છતાં પણ આ લોકોને આટલી ઉંમરે પણ પ્રેમ થવા લાગ્યો છે. અને પ્રેમ થાય એટલે પૂરું થતું નથી મિત્રો. આ લોકો પ્રેમ કરે છે અને એકબીજાને લઈ અને ભાગી પણ જાય છે. મિત્રો, હમણાંથી મહિલાઓના કિસ્સા બહુ સામે આવી રહ્યા છે. પોતાના 2થી 3 બાળકો હોવા છતાં તેઓ અન્ય પુરુષ સાથે ભાગી જાય છે. મિત્રો, આવો જ એક અન્ય કિસ્સો સામે આવ્યો છે મનસુખ રાઠોડના ગામનો. તેમના જ ગામના એક મહિલા છે જેને પોતાના 3 બાળકો છે અને ઘરમાં પતિ પણ છે. આમ છતાં મિત્રો, આ મહિલાને અન્ય પુરુષ સાથે પ્રેમ થઈ જાય છે અને તેઓ આ પુરુષ સાથે ભાગી જાય છે. જે અંગેનું વાતચીત કરતું રેકોર્ડિંગ હાલ વાયરલ થયું છે, જેની અંદર મનસુખ રાઠોડ આ બેનને ફોન કરી અને સમજાવી રહ્યા છે. મનસુખભાઈ રાઠોડ ખૂબ જ સારી ભાષામાં આ બેનને સમજાવી રહ્યા છે, જેનું કોલ રેકોર્ડિંગ હાલ ખૂબ જ વાયરલ થયું છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે મનસુખભાઈ રાઠોડ અને આ બેન વિશે શું વાતચીત થઈ છે. મિત્રો, આવા લોકો જે આવી રીતે કરે છે એના વિશે તમારું શું માનવું છે? આ લોકો આ ઉંમરમાં પ્રેમ કરી અને ભાગી જાય છે, એમના વિશે તમે શું કહેશો? તમે comment કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કોણ બોલો?
એમી.
એમી, બોલો બોલો.
હું તમે કોઈએ કઈ કીધું તું?
તેનું
આ મેં વાત સાંભળી હતી, એ કે છે મનસુખ એમ કહેતો હતો એ બે ભેગા થાય એટલે મારે મારવા. મેં કીધું મનસુખભાઈ કોઈ દી ઈ વયસમાં આવે જ નહીં ક્યાંય પણ માં.
તો એમાં મારવાને મારે શું લેવા દેવા? તમે કોણ એવા સમાચાર દીધા કે હું મારવાનો છું? મારે શું છે હું તમને મારું?
હા તો એ મેં એ વાત સાંભળી ને મેં કીધું મન કોઈ દી એવું તો હું માનું જ નહીં. રમતમાં કાંઈ એક થયું તો કેટલું એવી જ વયું ગયું. મેં કીધું એ ક્યાંય માથું માથું મારે જ નહીં.
પણ એમ નહીં, એટલે આજે આટલા મારી વાત સાંભળો. આપણે આટલા છોકરા મૂકીને બીયા જઈ સંસ્કારને કલંક છે.
હા હા. સંસ્કારને કાંઈ નહીં, એમ નહીં. તમે ત્યાં જોયું છે સોનું મારા બાજુમાં જ છે, સોનું નામ ક્યાંય ન આવવું જોઈએ.
અને
સોનું મારા બાજુમાં જ, મને કેટલી હેરાન કરી છે ને એ મારું મન સમજે છે.
હું ભાઈ જો તમે આગે તમે તમારા દીકરા તમે વાલા ન લાગ્યા એમ કહું છું, તમે આખી વાત સમજો છો?
હૈતરું થયું. મને મારા છોકરાના હિસાબ જ મેં કર્યું, મેં લખાણ બધું મારી પાસે જ છે. પેલા મારા છોકરાને પછી
કોઈ કઈ જ આખી વાત ભાઈ તમે જો ભાઈ તમે છે ને સંસ્કાર વિહોણી પ્રેમી વાત કહેવાય કે જે જેના બાળકના નો થયા, જે સ્ત્રીને એક પુરુષનો પ્રેમ હોય ને એ એના કોઠામાં બાળકમાં હમાઈ જાય એને માં કહેવાય. બાકી તો બધું રહ્યું.
કર્યું ને એ સાચી વાત મનસુખભાઈ, મેં પેલા મારા છોકરાનું કર્યું, પેલા મારા છોકરાનું મેં લખાણ કર્યું.
કાંઈ ન હોય, કાંઈ ન હોય ભાઈ.
મારા છોકરા
જો હું તમને અમારી જેવી સલાહ કોઈ તમને નહીં આપે.
એ તો હું સમજુ છું, મેં તમારા વીડિયો જોયા એટલે એ તો મને ખબર જ છે.
બધી વાત સાચી છે, એમાં અમે ક્યાંય પડતા નથી. પણ મુદ્દો એ છે કે તમે તમારા બાળકના નો થયા, એ બીજાના નો થયા, આ તો લઈ ગયો એ ગાંડી પાછી નો કહેવાય.
હા
કે ઈ તમે તમારે આજ તમારી ભેંડી રે એવો દીકરો કોઈને મળે તમે મને સમજાવો તો?
પણ મારે તો મારા છોકરા જોઈ જ છે.
તમે કાં જોઈ, હું જોઈ? એ છોકરા તમારી ભેગા આવે તો એ ખદડીના કહેવાય.
કાંઈ કદડીના ન કહેવાય તો એમ નહીં.
હા, નો હાલ નો. તમે ને ભાઈ સાચું બોલનારા ઓછા મળશે ભાઈ, જો પોપટીયો ફેરવનારા બધા મળશે.
અટાણ ઈ તો હું કહેવત છું, અટાણ કાકો એમ કહીશ હું હાસવાય, હું હાસવાય, કાકો હું હાસવતો હતો.
ભાઈ તો હવે ઉભા રહ્યો, કાકો નો હાસવો તો મનસુખ ગોવિંદ હાસવી લે. આ ઈ હજ છે ને.
ઈ કોઈ નો હાસવ.
અરે પણ તો ભૂલ થાય તમારી. મારે ઘરે અટાણે અનાજ 4 જણા રહીશ. આ ફુવરિયો મારા માસીના છોકરા નથી હો.
ઈ ભલે ઈ હાસ આદિ સુધી ભેગો જ નતો.
કેટલા ઉભા રહ્યો, કેટલા વર્ષથી મારી ભેગા છે?
એમ ના, આ જીન કર્યો એ આદિ સુધી તમારે ભેગો જ ન રખડતો.
અમારી ભેગો રહેતો તો પણ તમે તમારું ઘર ઢાંકીને તો બેઠા હતા ને. આમાં તમે હું તમે તમારું ઘર બાંધીને બેહો ભાઈ
એમ નહીં તો મારી ઢાંકણી ક્યાં ખોલવાની હતી એને?
કે ને
આ ઓલી સંપાનન રમેશનન ડોહીન
ઈ તમારો ઘરનો મામલો થઈ ગયો.
હું
બીજા સમાજમાં તો 5 માણા રહી છે ને, ઘરનો મામલો હોય તો અમારી જેવન 5 માણાને કેવું જોઈએ, 5 આગેવાનને કેવું જોઈએ.
ઈ બાડો કોઈનું માના એમ નો.
ઈ તમે એમ લાગે. આ તમે ગયા છો એનું નામ શું છે?
એનું નામ જે હોય એ.
એટલે તો કઈ જે હોય એમ ન હોય. હું પૂછું છું તો જવાબ દે તને.
એક
હે
હવે હું જ કહું છું, મને તો બહુ હેરાન કરી.
તો આખી વાત હું કહું છું ભલે કરી, પણ આપણે આ તમારા મારે તમારે કેટલા છોકરા છે?
એ તમને ખબર છે મારે કેટલા છે તો
તમે કહો ને કે અમે એમ નહીં તો ઈવડે વરી પૈણી ગયા
નો ખબર હે કોણ?
છોકરા તમારા બધા પૈણી ગયા.
તો હવે એને કાકો કહે છે ને કે મારામાં તેવડ છે પરણાવવાની. હું જો મને ઈ કાકો પરણાવે છે.
તો એ તો મારે સાંભળો ભાઈ, જો એમાં કાકો બિચારો શું કરે? એ તો અટણ સુધીમાં જો એને
બિસાડો નથી, એ ઈ બિસાડો નથી, ઈ બિસાડો નથી, બિસાડો નથી. ઈ સખી ને જોઈ છે.
એ બિચારો જો મારે સાંભળો દેવજી રહ્યો ને અમારા મન હારો માણસ, એને અટાણા દીકરાને પરણાવ્યા, ઉછેર્યા, મોટા કર્યા. સાચું તો બોલવું જ પડે. એ તો આપણે આપણું સુખ માણવા માટે થાય ને આપણે આપણી મોજ મસ્તીમાં આપણે એને ભૂંડા કહી ભાઈ.
ક્યાંય નથી મોજ મસ્તી મેં નથી કરી, મેં મોજ મસ્તી કરી મારી છોકરીની સાહેબ.
તો આ તમે તમારા પ્રેમમાં પાગલ છો, તમે તમારા બાળકમાં નથી. તમને બીજો ઓલો દેખાય છે, ઓલો શેડારો.
હું ઈ નથી દેખાતો મન મારા ઈ મારા છોકરીના લગ્ન કર્યા છે ને, મારું મન સમજે તો ક્યાંય ઊભો નથી રહ્યો.
ઈ ભાઈ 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 જો એ આપણા ભાઈઓના નો થાય.
ઉભા રહ્યો મારી.
સાંભળો, આપણા ભાઈઓના આપણા પેટના છોકરાને નો થાય, તમારો ભરોસો કોઈ ન કરો.
ના નહીં, ના ના,
હું તમને કહી દઉં, કોકના વિશ્વાસમાં પરિવારને ચાલીને રહેવું હોય તો બાપા દખ પડે. આપણે તો મોજ મજા કરવી તે વાત કેટલા નોડિયા ભેગા થાય, પાણીપુરી પીઝા ખવડાવવાથી એમાં કઈ ઘર કર્યું થઈ જાય ને કઈ સતિયું ન કહેવાય.
કાંઈ મોજ મજા, ક્યાંય મોજ મજા નથી.
એને રાંડું કહે જગત, મને નથી ખબર.
ઈ તો સાચી વાત છે, પણ હું એમ કેવું છું
જગત એના વિરુદ્ધમાં નાપે છે, પણ એક દીકરા માથે જેને જિંદગી ગુજારી હોય અને એ છોકરો પરણતો હોય ને તઈ એને સાની રાખવા જગત કહી દે મારા બાપ સાની રહી જા.
કોઈ સધરનો સદીનો નથી અટાણા.
કેમ કે એ સંસ્કારની વાતો છે. હવે આ જીની હારે હનકારા કરે એના જગત કહે છે, પછી મને એ નથી ખબર.
પણ હંકારા હનકારો આખો મલક કરે કોણ નથી અને કોણ સધરનું છે
તો ઈ તો આપણે મારે સાંભળો ભાઈ, જો એ જેને કમરો થયો હોય ને એને પીરું જ દેખાય. આપણે તો આપણે બધે જગત શું લાગે બધા આવાજ કરે છે, એવું કાંઈ નથી હોતું.
એમ નહીં. આદિ સુધી એમ કહેતી હું હરિશ્ચંદ્ર છું, હું હરિશ્ચંદ્ર, હું નથી.
કોણ એમ કહેતો હરિશ્ચંદ્ર છું?
એમ ના, હું એમ કહું છું, મારા મનને એમ જ હતું, હું એવી હારી જ છું, હું હારી જ છું, પણ મને વાહેથી મારી હારી વાતો ન કરતું હોય કોઈ.
એ ભાઈ વાતો કોઈની નથી કરતા, જગત કોઈની હારી વાતો નથી કરે. હારેના બિરદમાન તો તમે સહન કરો તો મળે. એ બાપા એના ટાંકણે ઘાટ ઘડાય તઈ એને મૂર્તિઓ થવાય, જેમના મૂર્તિઓ નથી થવાતું.
એમ નથી. આદિ સુધી હું કિશોરના દાબમાં જિંદગી કાઢી છે મેં, અને હવે મને ઓલી ચંપા ડોહી ની મને એમ કે જમીન વેચાઈ જાય ત્યાં લગ્ન જઈને ફોલ આવીને સહી કરાવી લે છે ને પછી એનો ભાઈઓને બોલાવીને ઘરઘાવી દેવી છે. હવે તું મારા ભાઈઓને બોલાવીને મારા ભાઈને શું કરવાનું બદનામ કરજો? જી કરી અહીંયા કરી બદનામ, મારા ભાઈઓના વયસમાં લેમાં તું. એ ચંપા બોલી ના, ઈ હા ચંપા કહે છે ભાઈને બોલાવીને ઘરઘાવી દેવી છે ને એના છોકરા એને દઈ દેવા છે. કિશોર કોણ ટાઈમમાંથી ચડવા આવ્યો?
ભાઈ મારી વાત સાંભળો ભાઈ, જો ખરાબ બનાવ બન્યો હોય તો એના જગત કે ભાઈઓ કોઈ આપણે સ્વીકારે નહીં. તમે તમારા છોકરે માથે બેસી જાઓ અને બીજું તમારું જે હોય તમે શું કામ એમાં પડો છો? તમે તમારા બાળકોને સાચવી લ્યો. આ અટાણું બરાબર ભાઈ, છોકરા મૂકીને વ્યા ગયા, તમે તમારા ઓલા ભેંડીના નો થયા, તમે તમારા છોકરાના નો થયો, તમે તમારી દીકરીનું પેટમાં નો બર્યું, એ બીજેનું હું બરે કહું છું લઈ જનાર જો ગાંડી પાસીનો.
ક્યાંય એ ગાંડી પાસીનો નથી, ઈ આદિનો જ છે, આદિનો જ છે ઈ.
હવે તો એટલે ઉભા રહ્યો અટાણે ખાલી ઈના કોકના અટાણે ઈવડે તમે નથી ધવરાવ્યા, ઈ નહીં ત્રણ છોકરા છે.
ઈના મારે નથી જોતા, ઈના છોકરા મારે જોતા જ નથી.
એટલે ભાઈ ઉભા રહ્યો તઈ ખાલી તમારે ખાલી મોજ શોખ ને ખાલી લાલિયું કરીને આમ રખડો એટલે સારા લાગો એમ.
મારા લાલિયા નથી, મને મારા છોકરા જોઈએ, ઈના છોકરા ઈના છોકરા મારા છોકરા જોઈએ.
તો ઈના શું તમે ને તમારા વાલા લાગ્યા હોય તો તમે આ ધંધો જ ન કર્યો હોય. એ તમે અરે ભાઈ કુળ બુડાડે ને કુળ ઉજાળે કા ઈ દીકરા કા વોવું કા વરા કા વણના ઝીંડવા કા ઝાકરિયા ખરા દી ઉડાડે કા વોવું કા વરા કા વણના ઝીંડવા નકર કાંઈક કાંઈક પાડો હોય નકર ભાઈઓ તો ખરા જ.
ઉભા રહ્યો મનસુખ, તમે કાયદો જાણો છો ને હું કાયદો જાણતી નથી, તો તમે પાંચ માણા એને કા ન કહે કે આદિ સુધી એલા કિશોરે એને હક નથી લેવા દીધું.
તો તમે કેને વાત કરી? ઉભા રહ્યો ભાઈ, આગેવાન તરીકે અટાણે તમે સાંભળી લ્યો સાહેબ, આગેવાન તરીકે અત્યારે ફોન કર્યો તો તેથી તમે તમારા દેવજી કોઈ કઈ કરતા તો હું કેમ ગામમાં જ મૂકીને વહી ગયો?
ઉભા રહ્યો, મારી વાત સાંભળો.
તો મને તમારે ફોન કરવો જોઈએ ને કે ભાઈ મનસુખભાઈ અમારે ઘરે આવવું છે. પણ તમે તમારી મોજ મસ્તીમાં આપણે દેખાય નહીં, આપણે પ્રેમ થઈ ગયો હોય ને પછી પરિવાર નો દેખાય, છોકરા નો દેખાય, એ આંધળા બની ગયા હોય સાહેબ. હવે આપણે
ઉભા રહી, આ મારી વાત સાંભળો, ઉભા રહી એક જ મિનિટ સાંભળો. હું ત્યાં આવી હતી સોનું ઘેરે, મને કિશોર હેરાન કરતો હતો, તમે સર્વિસ સ્ટેશન હતા, ચોમાસું હતું, વિજોભાઈ તમે બોલાવ્યો હતો, તમે કીધું તમારા ઘરનો મામલો ભાઈ આમાં હું માથું ન મારું, તમે કીધું તું
જો મારી વાત સાંભળો, હવે સાંભળો ઈ છે ને પતિ, સાંભળી લ્યો, ઈ પતિ પત્નીનો ડખો છે.
ત્યારે કિશોરે હતો.
ઈ ઘડીક થાય એક પોણી સામા સમાધાન થઈ ગયા, બે રિહાણા હોય ને પછી હારે ખાવા બે પાછા એક ના એક હોય. ઈ પતિ પત્નીનો ડખો છે. આ તો તમે તમારા બાળકોને મૂકી દીધા, ઈ સંસ્કાર વિહોણી તમારી બાબત છે. એની અંદર કોઈ વસ્તુ ન થઈ કે સાહેબ તમે તમારો ઘર બાંધી લ્યો અને તમારું આ જે કઈ બંધ કરી દો. અમે તમને એવું સાચું કહીએ છીએ કે તમે તમારા બાળકોને સંભાળી લ્યો. આ ભેંડીની અટાણે બિચારા ખાતા પીતા વગરના એકલા હેરાન થતા, જેની માં મરે ને હું તો કહું છું તમે એવા બધા હરામી માણસો છો ને કે તમે તમારા બાળકના નો થયા અને એના છોકરાના નો થયા, એ તમે લઈને ગયો, એ કેટલો બુદ્ધિ વગરનો, જેનો પેટ જેનું પેટ જેને વાલું ન લાગ્યું એ શું લાગે?
નહીં, પછી આ અટાણ સુધી બધા ક્યાં વયા ગયા હતા?
તમે આ ભેંડી રહ્યો એ અમારી ભેગો રખડે છે ને, ભેંડી અમારી ભેગો તો અમારા ગળા મારા છોકરે કરતા મને વાલો લાગે છે ને તમે એને 9 મહિના ઉપાડ્યો, તમે એને ધવરાવ્યો, એ તો તમે ઈના નો થયા, એ તમે ઓના શેના થાવ?
હે
આ તો ઈ ગાંડી પાછી નો કહું છું, જે જેના બાળકનો નો થાય એ એની ક્યાંથી થાય એમ કહું છું.
ગાડી પાછી નો નથી. એ
હા, જેને ધવરાવ્યો તમે ને તમારું ધાવણ તમે એનું ઉજળું ન કર્યું અને તમે અટાણે એ હવે ગઢિયું થયું, તમારા ઉંમર મારા વાણીઓ મારી કરતા મોટો હતો અને ગઢિયું થયું તોય હજી તમે નાનો શોખ.
અમે ઈ જ કહે છીએ, અમે ઈ જ કહે છીએ, ગઢિયું થયું તોય સુધરતું નથી.
હા,
અમે ઈ જ કહે છીએ તોય હજી પાછલી વરસ્યું નથી.
ઈ બીજેને જવા દ્યો, આપડે એ બીજા કોઈ એ ધંધો કર્યો નથી, આપણે કર્યો. અટાણે તમે વિયા ગયા તો સમાજમાં તમે નામ બોલાવ્યું,
રામોદ મનસુખભાઈ, મને રામોદમાં મેં 20 વર્ષ કાઢ્યા, 20 વર્ષ કેટલા?
ઈ કાયદા હોય જવા દ્યો, કાયદા તોય તમે 20 વર્ષ કાઢ્યા, એમાં આના નો થયા એ બીજાને ક્યાં થાવ?
20-22 વર્ષ.
ઈ તો ઈવડા એને હું જ ભાઈ જો અટાણે ભાઈ મારી વાત સાંભળો, કોઈ દીકરી દેતું ન તો અટાણે ગઢિયું નહીં ઉપાડ લઈશ.
ઈ મને આ ઈ જ વાત કરું, ગઢિયું ને બેન બધે એને કોઈ મેકતા નથી.
હા, એટલે અટાણે ગઢીને ઉપાડ લીધી. હવે અહીંયા 3-4 છોકરાની માં છે, એને ઈ લઈને ગયો, એમાં કાઢી હું લે?
ઈ કાઢી જ દે.
આ ભંગારનો માલ કહેવાય. હે
હું ઈ જ કહું છું, હવે મા બેનું નથી મેકતી તો ઈ પછી હું તો મને ખબર જ છે અંજીર કોઈ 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 સજન નથી.
ભાઈ, હું તમને એમ કઉ છું, તમે તમારા બાળકોને સંભાળી લ્યો, બીજી વાતો ન કરો.
હું મારા છોકરાને મારે સંભાળવા જ છે.
આપણ ત્યાં લઈ જાવ ત્યાં ઈવડે ત્યાં નહીં આવે બા. ઈ હવે તમે દા નો દે, આપણે જોયું નથી, પણ તમારા બાળકોને આ ખબર પડી હતી હું એને બચાવશે તો એનામાં ઝેર તો ભરાય જો.
એ એને ખબર હતી, ઓલી ડોહી જીવી જીવી ડોહી રહી ને સોદના પેટની, એને ખબર છે. એને તો મારા બહુ શિયાળી કરી છે. તું મેં એને કીધું તું, મેં એને ઉભા રહ્યો મનસુખભાઈ, મારી એક વાત, મારી વાત, મેં એને કીધું તું તમે મારું નામ લ્યો, માં તમે કેમેરો ડેલીએ રાખી દો, દરવાજે રાખી દો અને ફોન કનેક્ટ કરો.
તો ઈ તો ભાઈ મારી વાત સાંભળો ભાઈ, જો આમાં
તારા છોકરાને દેવજીને કે ફોન કનેક્ટ કરી દે, ઘરમાં કોણ કરે છે, ડેલીએથી કોણ આવે છે, ત્યાં સુધીનું મેં એને કીધું.
તો ઈ તો આ શંકા મારી વાત સાંભળો, આ તમે વીઆઈ ગયા ઈવડે બિચારા સાહેબ એટલે જોતા હોય, કેમ કે તમે કરીને બતાવી દીધું ને, એમાં કેમેરો રાખવા જેવું ક્યાં કરો છો? હવે જગત વગર કેમેરો દેખાય છે આવડિયા ક્યાં છે, આમાં કેમેરો મૂક્યા તો ઈવડે બિચારાને શંકા પડી.
આજ આજ સુધી મારી વાત સાંભળે
સાંભળો ભાઈ, જો જે જેનો પરિવાર હોય એને એના ઘરમાં તો કઈક થતું હોય ને તો એને બળતરા થાય.
સાહેબ, બરેતરા મને થતી હતી ખૂબ થઈ, પણ મારા હવે નો માથી સહન થાય ને બરેતરા, એટલે હું કર્યું આ ખૂબ સહન કરી લીધું મેં.
હા, બહુ સારું કર્યું, સારું કર્યું. એ ઈ તમે કામ બહુ સારું કર્યું અને ઈવડો એ સુખી થા અને તમે સુખી થાઓ. એ પાણી પૂરી પી જાઓ
એ ભલે ને અમે ભૂંડાએ મરી જાય, અમે ભલે ને ભૂંડાએ મરી જાય, સુખી ન થાય કઈ નહીં, અમે ભલે ભૂંડાએ મરી જાય.
ભાઈ.
એ રવ ક્યાં તમારે કોઈ જોવું છે?
હવે આખી વાત સમજતા નથી. હવે આમાં કામ જોવા જેવું હોય? અટન તમે જોવા જાવ તો તમે કઈ બાઈ કઈ ગાય આવી એમ તમે આખી વાત સમજતા નથી ને ભાઈ.
હા એ તો વાત છે, પણ હું પેલા મારું વિચારી લઉં.
હા, એમાં કોઈ એમ કઈ આજે ભાઈ સાચું
હું જો મનસુખભાઈ મારી વાત સાંભળો, હું પેલા મારું વિચારું મેં હું કર્યું છે, હું પેલા મારું જ વિચારું પછી બીજે સલાહ દેવા જાઉં.
બોલનારો વ્યક્તિ, સાચું બોલનારો વ્યક્તિ તમને કોઈ દી પસંદ નહીં દે. હે
એ હું પેલા હું મારું જ કરું, હું સૌ એ.
આવી ગઈ બસ બસ, એ તો તમારો પોતાનો પ્રશ્ન થઈ ગયો ભાઈ. હું તમને નથી કહેતો, પણ અમે તમને નથી,
હા, પછી હું બીજાને સલાહ દેવા જાઉં.
અમારે કઈ અમે નથી તમને કઈ કહેતા. અમે તો તમે તમારા બાળકો પૂરતી જ વાત કરી છે. અમે તમે અમારે ક્યાં કઈ કોઈ કોઈ કોઈને આમાં તમે અને તમે અટણ સલાહ લાગે કોઈની.
હું
તમે અટણ પ્રેમમાં પાગલ થઈ ગયા છો.
કોઈ મને લાગે નહીં. હે
તમે અટણ પ્રેમમાં પાગલ થઈ ગયા છો, તમે કોઈની સલાહ લાગે
ના, નો જ લાગે ને. હવે મેં ઘણી તો પણ બેન હું સમજાવે, બેન તું બીજા ઘરે વહી ગઈ છો, હવે અહીંયા તારે કાંઈ માથા મરાય નહીં, તું તારી પૂરતું કર, બીજે જામા. હવે અહીંયા ઓલી બે જ રહ્યું છે, અમે બે રંડાણી છે, એને હક નથી, ઓલી લીલીને હક નથી લેવા દેતી. તો પછી હું જ હું મારા ભાઈમાં નો ડખા કરવા જાઉં, જે કરવું હોય ને હું હારેમાં ડખા કરું. તો એ અહીંયા હું લેવા ભાગ પાડવા આવે છે, હું એમ કેવું છું.
એટલે કોણ ભાગ પાડવા આવે છે?
ઓલી સંપા કોણ એટલે
એ તો મારે હવે એ તો દીકરી છે, તો દીકરીઓ તો તમને કહે ને
દીકરી. અમે ઉભા રહ્યો, અમે માવતરના દીકરીઓ છે, અમે કઈ દીપડીઓ નથી માવતરની, પણ અમે અમારા ભાઈમાં ડખા ન કરવા જાય. અમે કહી દે ભાઈ તમારા ઘરનો મામલો તમે સમજો. આ તો આવીને ઓલી માને સડાવ્યા જ રાખો, માને સડાવ્યા જ રાખો, માં સગી જાય. માં એ ખબર નથી કે હું કાંતાને ઘરે ગઈ હતી, હું કર્યું હતી. માં એ હું જ છું, હું મેં કર્યું હોય ને મન ન દેખાય, મને બીજે જ દેખાય.
એમને કાંતા કોણ?
એ ગમે હું મેં કર્યું ને મનસુખભાઈ, મેં કર્યું ને મને મારું જ દેખાય, મને બીજેનું કોઈ ન દેખાય.
એટલે વિના એમના વિનાભાઈની કાંતા?
પણ હું એમ નથી કે. હા, વિનાભાઈની
વિના છે
એને કાંઈ વિનાભાઈ કાંતાને કઈ આશરે હેરાન કરી હતી. હે નિશાળે રામ બધી.
એમને આ એમને આ કાંતા ક્યાં કઈ કાંતાની વાત કરો?
આ મારા ગામની મનસુખભાઈ વહુ મારવાડા છે. એ બિસાડી જો વહી ગઈ, મરી ગઈ તો.
કોણ મરી ગઈ?
અમારા ગામની કાંતા મનસુખભાઈ મારવાડા, મારા ભાઈ મકાન બાજુ જ રહી.
ક્યાં? ખડખડ?
હા, ખડખડ.
એ ઘરનો મામલો થઈ ગયો, એમાં અમારે કાંઈ ન હોય. પણ આ અટાણા દેવજીને બિચારાને દખલી ને અટાણ જો એને દીપાના છોકરા મોટા કર્યા,
એ હવે બિસાડો, બિસાડાનું નામ જ ન લેવું હોય. બિસાડો તો એવું કોઈ બોલતા જ નહીં મારી હામાં. એ બિસાડો છે,
બિચારો જ કહેવાય ને એને બિચારા.
બિસાડો છે, એમ નહીં, બિસાડો છે.
તમે મુદ્દો સમજતા નથી. અત્યારે તમારા છોકરા હવે એનું ધ્યાન તો ઈવડો ઈ રાખે છે કે તમે રાખવા આવ્યા?
તો એ મન દઈ દે એટલે હું ધ્યાન રાખું. એ હાઈ છે એ રાખે ધ્યાન.
ઉભા દઈ દે ઈ આવે એમ છે, છોકરા મોટા થઈ ગયા ઈ આવે કે હવે મારે?
એ ખૂબ 2-3 દી ખૂબ મોટું ધોળવ્યું છે છોકરે વાહા. સકોન મેન મેન જ હતા. 2 દી સુધી મોટર ધોળવી છે છોકરે માથે કારણ કર્યા, નકર મારા છોકરા ફરો નહીં.
ના ના, ઈ ફરે બા કરે ને એટલે ફરી જાય, ઘર ફરી જાય, બાયું ફરી જાય, ભાઈઓ ફરી જાય.
કરે જ મેં એક નથી ગઢા થયા છે એ કરે.
તોય તો જો ઈ તો આપણે તમે ને દેખાય એ બાપા, આપણે ને ઈ દેખાય. હું કામ કે ઈ પોતે પોતાને નહીં અટણ જગતમાં ગયા ઈના જ નામ આવ્યા કા કોઈના નો આવ્યા? ઈ તો આપણે અટણ બધે કેમ કે આપણે જગત જ કાળી લાગતી હોય.
આ તો હું થાય હંધ્યું અટાણ હંધાય કદર થાય હું ઓહો હું કેવો, પણ પેલા આપણે વાહો જોઈ લેવાય આપણે હું કામ કર્યા છીએ.
ભાઈ જો એ તમારો અંગત મામલો થઈ ગયો, એ કુટુંબિક કોઈ તમારો મામલો હોય
વાહો ફરી જાય, વાહો ફરીને જોવાય મારું હું છે, વાહ હાથ ફેરવાય તો હું કોણ છે એ.
ઈ કાંઈ કોઈ ન હોય એમાં. ઈ અંગત મામલામાં અમે ન દેવાનું. અટાણા જગત જોઈ છે એમ તમે તમારા છોકરીને મૂકીને જઈ ગયા ઈ જગત જોઈ છે. બાકી બીજું તમે પાસે આ દુનિયા રહે એને તમે કાળી જ કહો કે આ દુનિયા ખરાબ જ છે.
હું એ જ કહું છું, જગત જ છે.
એની અંદર સજ્જન રહેતા હોય, સંતો રહેતા હોય, મહાપુરુષો રહેતા હોય, બધાય રહેતા હોય. આ સાગરની અંદર બધાય જનાવરો હોય, જેને જેને હાથમાં આવ્યા એની જ આ વાતો થયું છે.
આ ઈ હાથ ઈ દેખાય જાય ને ઓલા તો સાના સુપરનું ન દેખાય.
તો ભાઈ ઈ તો તમે ને ઉભા રે તો ઈવડા તમે કહેતા હતા કે મારી હાહુ કેમેરા મૂકી દે ને મારું ફલાણું કરી દે, ઈ તો ઈવડે ને એવું દેખાણું હોય તો તમારે ત્યાં જે સાપકા કરતા ઈ દેખાણું હતું એટલે તો ટંઠા મૂકું સારા જાહેર દેખાણું, ઈ તો અહીંયા સાનું સાનું દેખાતું હતું.
એમ નહીં, મારા ઘરે ઉભા રહ્યો, મારા ઘરે મારા હગે નહીં આવવાનું, મારા બેન નહીં આવવાનું, મારા બેન છોકરા નહીં આવવાના, મારા ભાઈ નહીં આવવાના.
આ બેનપણો આવ્યો, આ બેનું નથી આવી, આ બેનપણો આવ્યો એની વાત છે.
યા
ઓલું બેનું આવે એમાં કોઈ નો જ હોય, આ બેનપણો આવી ગયો.
ઈ બેનપણો ઈ પછી આવ્યો, બેનપણો પછી આવ્યો, હજનું થયું ને એટલે આવ્યો બેનપણો, નકર નતો.
ના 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 ના, ઈ જો બરાબર. હવે મારી વાત સાંભળો, ઈવડા લોકોને દેવજીને દેવજી આપણે તમારી હાહુને એને ઈ ખબર ન પડી હોય તો તમે આ તો તમે શું છે કે ઓલા અંધશ્રદ્ધામાં ને આવા ભુવા ભરાડેમાં ને એમાં તમે ઘલાઈ ગયા છો ને તમે એવું જોવ છો એટલે તમે આ દેવ ગતિનું એક મગજમાં બેહી ગયું મને આ છે, બાકી દેવ ક્યાંય પ્રેમ કરાવતી નથી.
દેવ કોઈ નથી પ્રેમ કરતા, એ આપણે જ કરી છે, જે કરી આપણે જ કરી છે.
હા, ઈ તો આપણે એમ કહી ભાઈ મને કોઈએ કરી મૂક્યો અને મને કાંઈ દેખાતું નહોતું, મને કાંઈ દેખા તો હા, અત્યારે તમે વાત કરી કે ભાઈ મને આવી રીતે છે ને કોઈ કે કામણ કરી નાખ્યા ને ઈ કોઈ કામણ કર્યા નથી.
દેવને બદનામ કરો, દેવ થતા જ નથી.
પ્રેમ કર્યો પછી જો છોકરા દેખાણા, પ્રેમ કર્યો દીકરી દેખાણી, પ્રેમ કર્યો ઘર દેખાણું, પરિવાર દેખાણું, ઈડો એક જ દેખાય છે ને અટાણે. હવે એમાં ક્યાં કામણની વાત છે? કેમ કે આપણે એની હારે મોજ આવે છે, ઓલો રૂપિયા વાપરે છે, ખવડાવે છે, બાકી પછી પેટના દીકરા આપણે દેખાય નહીં.
બધાય દેખા, મેં બધું દેખા. મારી છોકરીને લગ્નમાં મને હેરાન કરી છે ને એટલે જ મેં
પેલા પણ એવું તો થાય ભાઈ, આ સંસાર છે, સાંભળો, આ સંસાર એ પ્રેમીમાં આ સંસાર છે ને ઈ સુખનો નથી, દુઃખમાંથી પસાર થાય એને સંસાર કહેવાય.
આમ ધ્યાન તો સાંભળ,
આમાં જેટલી જાતે જાતના સાર ઉત્પન્ન થાય અને ઈ સારને તમે સાફ કરો ને એને સંસાર કહેવાય. આ જગ પાર ઉતર્યા એની જ આ જગતમાં વાતું છે. આપણે તો સુખ મળે ત્યાં જ જવું છે, દુઃખ તો સહન કરવું નથી.
ઘણો મેં સહન કર્યું તું, દુઃખ મેં ઘણું સહન કર્યું, પણ મારા મારા આ બરો મારા છોકરા માટે જિંદગી કાઢવી હતી, પણ મા દીકરીએ મને કાઢવા ન દે.
સહન કર્યું તું
મને એના અહીંથી કાઢવી જ હતી કે આવડી આ એકદમ. અને હું વહી આવી પછી હો હો વાળા ગોલા ખાધા, એ ભાઈને ગોલા ખવાય જ નહીં, એને બાપની બાયડીઓને.
ઈ કાંઈ ન, એ તો આપણે
પાછા કહે છે આપણે ખુશીના ગોલા ખાઈ. અરે તારા બાપની રાત હાકડ તો મારી જ હતી ને, હવે તને પગતા છે કે હવે બે જા સોઈને ઘરમાં છોકરા લઈને.
માઈ ગયો એને ધક્કે દોરા ધાગા બાંધી થાક પછી માથે દાણા નાખ્યા, શું કર્યું હતું
કોની માથે?
તમારી માથે?
એ મારી માથે જે કર્યું હોય, દોરા ધાગા કર્યા હોય, મારી માથે થોડી માથે ભૂવાઈને બેહાડી હોય તો હું તો પણ એને જરાક વિચાર આવે કે એને મારો બાંધીને બેઠી છે ને.
અટાણે ક્યાં મારો બાંધી નાખ્યો?
હું
મારા ની તો પથારી ફેરવી નાખી, આખો માળો વીખી નાખ્યો, ઢાળિયો ભાંગી નાખી.
એને મને એને સાંભળો, મારો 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 એને મારો તોડ્યો, મારો મા દીકરીઓ બે થઈને મારો મારો વિખાવી નાખ્યો. નકર હું મારા મારામાં જ બેઠી હતી, મને ઓલો હેરાન કરતો ને તૈ મને ભાઈડો જડતો હતો.
પણ હું તો હજી એ કઉ છું કે તમે તમારા માળામાં આવી આવો, તમે લાવો લખાણ બખાણ બધું કરાવી રેડી કરાવી દે, પણ તમે તમારા બાળકો સંભાળી લ્યો.
હું મને વિશ્વાસ આવતો જ નથી એની ઉપર, મને આજે વિશ્વાસ ન હોય કાલે ન આવે.
તમારે તમારા તમે બીજાનો બીજો તમે તમારા તમારા સંતાનનો તો તમે વિશ્વાસ જ નથી.
હા, મને મારા છોકરા ઉપર વિશ્વાસ છે, પણ આ ચંપા ડોહી દેવજી મને વિશ્વાસ નથી.
બસ તો આપણા છોકરા સાંભળો, સાંભળો, તમારે ક્યાં એની હારે વાહો કહો? સાંભળો ભાઈ, તમારે કોઈની હારે ક્યાં વાહો કહો હોય? તમે તમારા બાળકો સંભાળી લ્યો.
હું મારા છોકરા સંભાળી જ લઉં છું, હું ક્યાં ના પાડું છું?
આ તો ઘરે હાલો, ઘરે પાછા આવી આવો. હાલો, તમે લખાણ કરાવી દો, બધું કરાવી દો, ઘરે આવી આવો પાછા. હાલો અહીંયા તમારા
ક્યાં મને વિશ્વાસ જ નથી.
વિશ્વાસ કરવાની વાત જ નથી. તમારે જીવવું તમારી છોકરી હારે, તમારે શેનો વિશ્વાસ કરવાનો?
મારે ત્યાં એની પાસે તો રહેવું ને,
કેની પા
એની પાસે મારું મકાન મેકીને જવાતું નથી.
ઈ પાહામાં તો એવું થાય કે તમારે રાતે બે ત્રણ જણાને બોલાવો હોય આવી ન હોય એટલે તમે ઈ નડે અટાણે. બાકી બીજું તો કઈ એ સિવાય પ્રોબ્લેમ નથી.
બે ત્રણ ની માસ તો કેમેરા મેકી દેવાય, ગલિયા ગલિયા નરિયાનો ચેક કરી લેવાય.
મારી વાત ખરાબ ન બોલો
હું બે ત્રણ ની જણિયાની માસ નથી થતી આદી સુધી.
એમ નહીં, મારી વાત એ ખરાબ ન બોલો.
એમ નહીં, આદી સુધી ઓલો આદી સુધી આવતો તો કોઈ. હે, આ તો તમે એમ કહેશો કે ઓલા આવતા બંધ થઈ જાય, પણ માસ તમે કઈ દેવાય
એમ આવ અટાણે ઉભા રહ્યો. અટાણે કેવું થયું? ન્યા અટાણે ધ્યાન રાખશે, ઓલું થાય, ઈ મૂળ તો તમે દુખાવો જ છે ને.
એમ ના. હું એને તમે કેમેરા મેકી દેવાય, ડેલીએ મેં કઈ દરવાજે મેં કઈ ફોન કનેક્શન કરી દેવાય અને રાત દી ન્યા ભુવાય. મારા ઘરે ડોહીને મેં કીધું તું, તું મારી ભેગી મર, તું મારી ભેગી મર, તો મારી ભેગી રહી હતી.
હા, ઈ તો ભાઈ જો ઈ ભેગી રહી ને તો ઈ તો સંડાસના ડબલા જઈને ભૂંડા ધંધા કરવા ઈ તો વાડીમાં ઈ કાંઈ ન
આ તો હું એ તો ઝીણા કર્યા હોય, ઝીણા ડબલા કર્યા હોય ને એને ડબલા જ દેખાય. હું ઝીણા ડબલા કર્યા હોય એને ડબલા જ દેખાય, બીજું કાંઈ ન દેખાય, બીજું કાંઈ ન દેખાય.
હોય. આ તો વાત કરું હવે ઈ તો ભાઈ તમારો
જેને કર્યા હોય ને એને દેખાય.
એવું ન આમાં જો કોઈએ કર્યા હોય ને કાંઈ કીધું હોય તો અમે તો જો તમારા બાળકો માટે કહીએ છીએ. અને આ ફોન તમે કર્યો, મેં તો કર્યો નથી. તમે મને તમે સોનું ને કીધું કે મારે મનસુખભાઈ હારે વાત કરવી છે.
એ મેં કર્યો, મેં કીધું મનસુખભાઈ કોઈ દી એવું કરે જ નહીં.
મેં કીધું ભાઈ મારે આમ નંબર બધે પાંચ જાહેર હોય છે, મારે કોઈના માયા મીડિયા કરવાનું ના હોય. તમે સોનું હારે વાત કરો છો ને સોનું હારે તમે આ બધી તમારી ચર્ચા હાલે છે.
એમ નહીં, આ તો મેં અને સોનુનું નામ ક્યાંય ન લેવું જોઈએ. મેં આ વાત સાંભળીને એટલે મેં સોનું કીધું, મેં કીધું સોનું, અને હું સોનું ફોન નથી કર્યો. આ વાત સાંભળી એટલે મેં બિસાડીને ફોન કર્યો.
હા, અટાણે તમે ફોન કર્યા હતા એ તો સાંભળી લ્યો.
આમાં સોનું તો નિકાલ જ છે.
અટાણે સોનું નામાં જ ફોન કર્યા હતા, કેનામાં કર્યા હતા?
હા હા, સોનું નથી કર્યો, પણ બીજા નંબર મારતા નથી.
હા બસ સોનું નથી કર્યા હતા એ તો હું તમને કહું છું. એટલે એ બધું તમારું જે ભલે હું નથી કહેતો ભાઈ, પણ હું તમને એમ કહું છું કે જો તમારામાં પસ્તાવો હોય અને જો તમારામાં કાંઈ માણસાઈ હોય તો તમે આ બાબતમાં તમારા દીકરા તમે સંભાળી લ્યો.
હું તો મારા છોકરા સંભાળું છું, હું ક્યાં ના પાડું છું? મારા છોકરા મારા
તો તમે તમારા ઘરે બી આવો.
મારા ઘરે હવે હું ન્યા આવું એમ ઈ ખોટી વાત હો.
તમે પસ્તાવો.
આ ભલાની હું પસ્તાવું તો હું દવા પીને હુઈ જાય, જેથી પસ્તાય ને તેથી હું હુઈ જાય દવા પીને.
હવે પીને હુઈ જાય તો બધા ડાયર રોટલો કરી નાખે, કેમ કે નાની ઉંમરમાં મરી ગયા નુકસાન.
હા યાર, અરે ઈ કરવો હોય તો કરો, નકર આ તો કરશે જ ન. અને એને હવે હું છે દેવજી મને, હા બરાબર.
કેમ કે આમાં ડાયર રોટલો થાય એટલે આમાં કઈ બીજું આવું ભોજન નહીં.
મનસુખભાઈ દેવજી મને શું કીધું, હું કોટડા જો મંગળવાર હાજર થવાની હતી, મને મેં કોટડા કીધું તું સાહેબ, મેં કીધું મંગળવાર હું હાજર થાવ. દેવજી મને કહે છે મા તારે ગાંધીનગર ધોડવું હોય તે ધોડ, જ્યાં ધોડવું હોય ત્યાં ધોડ, કે હું તને પૂગી જાય તો હવે ભલે મને પૂગી જાતો હું બરાબર.
એમાં ફૂગી નહીં તો એ દેવજીની ભૂલ છે, નકર એમાં ફૂગવાનું હોય. કેમ કે કોઈ પણ હલકી બાઈ હોય, કોઈને આમાં ભાન ન હોય એવી બાઈ હારે ફૂગી નહીં શું કરી લેવાનું, એ ખોટી મેટર છે.
તો એને તમે પૂછજો કે તે આવી રીતનું કીધું છે, એ કહે હું ગાંધીનગર તાર જવું હોય જા, તમ તારે છૂટ છે.
કેમ કે જો મારે આબરૂદાર બાઈ હોય ને એને આ બધું હોય, જે સિનેરું કરે એને કઈ ઈજ્જત આબરૂની પડી ન હોય કે તમે ધાક ધમકી મારો કઈ ઈ પાછી પડે નહીં.
તો એને સમજાય તો એને એવું શું કરવાનું કેવું જોઈએ, તું ગાંધીનગર જવું હોય તો તમ તારે છૂટ છે, જા ધોડી જા.
પણ પ્રેમી થાકી જાય 1000% છે,
હે
થાકી જાય 1000% છે.
કોણ થાકી જાય?
તમે તમારા બાળકોના નથી થયા ઈ એના નો થાય 1000% કહું છું.
મારા છોકરાને તો હું સૌ જ સૌ
પ્રેમ તો વીર માંગણા વાળા કર્યો પદ્માવતી ને મર્યા પછી માંગણા આમ જો મને વડલા લાગી વરાળ, આમ જો એને ભૂત થઈને પ્રેમ કર્યા ને કહેવાય આ તો છોકરા મૂકીને પ્રેમ કરે એને આ જગત બાપા
અમે ઈ જ કહીએ છીએ, અમે ઈ જેને કમરો હોય ને દેખાય.
એને પ્રેમ કહેવાય. આપણે ત્રણ ત્રણ છોકરા જણી નાખીએ. આ એ ઓલા ભેંડી એ આમ જો કલૈયા કુંવર જેવો દીકરો ઈ ઘરે નો વર્ગો, ઈ ઓલો શેનો વર્ગો. હું તમે ના નથી એકેય નથી વર્ગા, ખોટી મેટર છે, હાવ ખોટી મેટર છે, હાવ ખોટી મેટર.
મને બધાય ઘરજ મને બધાય ઘરજ વર્ગ્યા, પણ મને એને ન કોઈ વળગાડી. ખોટી મેટર તો હું તમને મેં હાલો એના કાગળિયા મોકલાવું,
ચીના કાગળિયા
આ મારા લખાણના સહી બધા કાગળિયા મોકલાવું મારા છોકરાના લખાણના.
એટલે ઈ તમે તમારા ઘર મેં કર્યું હોય, તમે કોને લખણ કરી દીધું?
કોર્ટમાં કર્યું છે.
એટલે શું કરો? પણ તમે તમારા હાથે કર્યું હોય, તમારી સામે બોલનાર વ્યક્તિ, તમારા સામે કરાર કરનાર કોણ છે?
ઈ જેતપુરનો છે કા?
હે,
જેતપુર.
જે આ તમારા તમે જેની ભેગા તમારા હસબન્ડ જે અત્યારે હાલના છે,
મારા હસબન્ડ નહીં, મારા હાંડ.
ઇંગ્લિશમાં હસબન્ડ કહેવાય એટલે આપણો લવર.
ઇંગ્લિશ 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 હું નથી સમજતી, હું ગુજરાતીમાં જ સમજુ છું. ઇંગ્લિશ ઇંગ્લિશ મને નથી આવડતું, ઇંગ્લિશ નો આવડે, હિન્દી નો આવડે, મને કાંઈ ન આવડે, હું તો ગુજરાતીમાં મને થઈ જાય.
હા, એનું નામ શું છે? એમને એને એને એની એની એને એની હારે વાત થાય કરાવો છે, છોકરાને લખાણ કર્યું તો કરાવો છે એની હારે વાત.
ના ના, એ એકાણી નથી અહીંયા, એ ક્યાંક ગયા કામ ઉપર, મને નથી કીધું હું ક્યાં જાઉં છું, એ મને મેકીને વહી ગયો છે.
તો એ વેલા મોડું હિંમત થાય એનું કારણ છે કે તમે આટલું બધું મૂકીને બે ગયા, તમે મૂકીને બે ગયા, તેમાં નવાઈની વાત થોડી.
ભલે નહીં, હું એને કોરાટા ચડાવી દે તો મને મેં કીધું.
હા, એ તો આપણે તો પછી આમાં તમે આખી વાત સમજતા, આપણે તો એ આટલું જ કામ છે ને, આપણે ક્યાં બીજું કઈ કામ છે?
ના બસ તો જેમ એમ મારા છોકરામાં હું લઈ લઈ, મને જેદી મેકી દે, મારા છોકરા સંભાળવાની, હું એમ કાગળિયા મારા પાસે પડ્યા, હું બતાવી દે સાહેબ જો આ રહ્યા.
પણ તમે સમજતા નથી, તમારે કાગરિયા હું બટકા ભરો? તમે તમારા ઝીણા ઈના નો થયા, એને કાગરિયા ના થાય, એને કાગરિયા હું કરો? હાલો મને કે તમારી પાસે કદાચ 300 રૂપિયાનો દસ્તાવેજ હોય તો એ દસ્તાવેજ કઈ ઓછી રાખીને હું તમે તમારી ભેંડીના નો થયા, તમે તમારી દીકરીના નો થયા, તમે તમારા છોકરાના નો થયા, એ એના ક્યાંથી થાય? કહું છું હામો વ્યક્તિ છે એ તમારો યુઝ થાય છે, કેમ કે એ તમારા નો થાય કોઈ, કેમ કે તમે તમારે ના નથી થયા.
હવે મને તને આમાં મને કઈ કાયદાની ખબર નથી પડે, મને કઈ કાયદાની નથી ખબર પડે.
એ ભાઈ જો મારે સાંભળો, એ મારા દીકરા દત્તક લે છે પણ એને ભરોસો.
હેલો,
હા, કા કાપી નાખો
મારે કામ છે હવે.
લે એમ નહીં, ઓલા તમારા ઘરવાળા રે તો ઓલા કાગળ હોય તો આપણા છોકરાને કદાચ દેવાના થાય ને એવું.